Good morning.
Good morning.
કોણ નથી આવતો? આ બધા આવે હવે. એટલે આ શું છે? આ કયું ગામ કહેવાય? કયું કહેવાય? આ ગામ કયું કહેવાય? કેરળ. કેરળ નો કહેવાય, ગામ કયું કહેવાય?
તિરુવનંતપુરમ.
નામ આવડતું નથી કોઈને, ભૂકી ગયા. બોલો, અહીં ફરવા.
આવડે જ છે.
ધોતિયા બોતિયા પહેરી લ્યો.
અમે શીખવા આવ્યા હે ભાઈ.
ધોતિયા, આ રમેશભાઈ, ધો તમે ધોતિયું પહેરીને કામ આવ્યા?
એ તો અહીંથી બપોર જવાનું ને.
ભાઈ, જો આ બધા રેડી થઈ ગયા છે અને હવે આ હોટલ અમારી અંદરથી આવે છે. આ છે અમારા ટૂર ઓર્ગેનાઇઝર, આ અમારી સાથે રહે. વેલકમની અંદર આ છે અમારો નાસ્તો. હાલો ભાઈ, નાસ્તો કરવા હાલો.
કરી લ્યો, કરી લ્યો ભાઈ.
હાલો ને ભાઈ, થોડો ખાવા.
કરી લ્યો, કરી લ્યો.
આમાં હાલ ભાઈ ઈંડાવાળી બ્રેડ છે, ન ખવાય, ખાતા નહીં. હા, હવે અમારે નાસ્તો કરવાનો છે. ખાલી ખજૂર હે? શું છે? વાહ, રોહડું એમ છે એમ. ત્યાં ન જવાય ને આપણે. મારી પાસે નથી. સાંજે તમને મૂકવા આવ્યો, ન દઈ દીધી બાપુ. દીધી એટલે દીધી. દીધી. સંદીપભાઈ પાસે નથી ને, બાકી હું તો તમને મૂકી ગયો ને દઈ ગયો. સંદીપભાઈ પાસે નથી ને, હું તને મૂકીને દઈ. હાલો મિત્રો, તો અમે જઈ રહ્યા છીએ અત્યારે મંદિરે દર્શન કરવા માટે. તો અમુકને ધોતી આવડે અને અમુકને નથી આવડતા. જો ઓલા કાકાને પહેરાવે. આ રમેશભાઈ પહેરાવાઈ ગયો. આ બધા જો ધોતિયા પહેરીને બેઠા. આગળ હું તમને મંદિરના દર્શન કરાવી જોડાતા રહેજો. હા છે
ત્રિવંદરમની બજાર.
જોઈ લ્યો, આ છે બજાર. આ મેન તિરુવનંતપુરમની બજાર. અને જ્યાં પાર્કિંગ છે ને ત્યાંથી પાંચ કિલો, પાંચ મિનિટ ને કે પાંચ કિલોમીટર,
પાંત્રીસ મિનિટ, પચીસ મિનિટનો રસ્તો
પચીસ મિનિટ હાલવાનું છે.
અને ધોતી પહેરીને હાલવાનું છે.
લગભગ ધોતી પહેરીને આમાં અડધા તો હાલી શકતા નથી, ગોથા મારતા છે.
ફ્લાઇટ ફિફ્ટી નાઇન નો પેક લગાવ્યો હોય એવું લાગે છે.
ના ના, એ તો દર્શન કરવા આવ્યા એટલે એવું ન કરતા હોય લગભગ કોઈ. રમેશભાઈ
આ તો કદાચ એવું લાગે છે એમ.
ના ના, ખાંડ ખાવ.
અરે ધોતીના હિસાબે એવું લાગે છે.
હા, ગોથા મારતા જાય એમ ને.
હા,
પણ હલાવેલા એટલે ગરમી બહુ હે અહીંયા.
ઓકે.
માણસો બધા કહેતા કેરલામાં ઠંડક વાળું ઠંડક વાળું, એવું કઈ છે તો નહીં અહીંયા.
બીચ બીચ
બીચ ઉપર ઠંડક હે? કેવી ઠંડક?
સારી મજા બીચ ઉપર ક્યારે જવાનું?
બીચ બપોર પછી, એટલે કાળા તડકા ન કાઢતા, નીંદર બિંદર કરી લઈને પછી કાઢજો.
આમ નાવા ધોવાનું લઈ જવાનું છે ને નાવાનું છોડી દેવાના?
આ ભાઈ અમારા ટૂર ઓર્ગેનાઇઝર છે, એફસીએમ વાળા છે
નાવા દેવાના છે.
તલવા.
મને અત્યારે એવું લાગે હું પૂજારી છું ને તમે તમને બધાને પૂજા કરાવવા.
આપણે જેની રાહ જોતા હતા એ મંદિર હવે દર્શન કરવા માટે આવી ગયું છે. અને અહીંયા છે ને ધોતી ફરજિયાત છે, એટલે ઘરેથી ગમે ત્યારે આવો તો ધોતી પહેરીને આવો. ઉપરનો શર્ટ પહેરવા દેતા નથી, ઓનલી ધોતી. બાકી ન લઈ આવો, ભૂલી જાય તો અહીંયા ભાડે મળે છે. મોબાઈલ અંદર એલાઉડ છે નહીં. અને જો ધોતી નહીં લઈ આવો તો અહીં ગમે એની મેલી ઘેલી પહેરવી પડશે, એના કરતાં લેતા આવજો. Thank you. હાલો દર્શન કરવા. તમારા બધા વતી હું દર્શન કરી લઈશ હો. અત્યારે જો બધા સેલ્ફીઓ લે અને ફોટા પાડે. ફોટા પાડવા જેવા રહ્યા નહીં. બે વર્ષ બેહેડા રિક્ષામાં બેહેડા હોય ને એમ બે કલાકથી અંદર બેઠા તે વિષ્ણુ ભગવાન નિરાતે હુતા હતા. હવે કોઈ આવો ને તો અગિયાર વાગ્યા પહેલા આવવાનું ભાઈ, નવ થાય તો એન્ટ્રી થઈ જાય. જો બેઠું રહેવું પડશે આને. હાલો ભાવેશભાઈ, આ બધા ચડ્ડા પહેરીને રેડી થઈ ગયા છે. અમે જાય છીએ હવે બીચ ઉપર. હાલાવો હાલાવો, બોલાવો બધાને. અહીંથી જાય બધા દરિયા નાવા આવે કેવાક નહીં. મેં બધાને કીધું ના ખારા પાણી નાતા નહીં, ખંજવાળ ચાલુ થઈ જાય. હાલો તો આગળ તમને બીચ બતાડું.
જવું જ પડશે જ ને, બધા જાય.
ઓલા રૂના પૂંભળા કાઢ્યા કે નહીં?
ના હમણાં તો ભૂલાઈ ગયા બધા થોડા.
વાઈટું ખીચામાં નથી નાખી ને તો ઓલા ભગવાનને કરી નાખવાની જરૂર હતી. ઓલા કાકા ખોવાઈ ગયા મીડા
હા, મળી ગયા.
મળી ગયા.
ન મળ્યા તો તારે ફરવે છે ને
ક્યાં હતા?
એ તો સાહેબ ગોતી આવ્યા.
જઈએ કે બીજા દરવાજે નીકળી ગયા હતા, દરવાજો તો આગો.
હા બસ આવી ગઈ હે. બસ બસ વાળાને કે લઈ લે ભાઈ, અહીંયા લઈ લે. હા અહીંયા રાજકોટની જેમ ખોદાણ કામ તો હાલે જ રાખે હો. મને દીકરા કોઈ રોડ નરવા નથી, કોઈ રોડમાં કઈ છે નહીં કાઢ લેવાનું.
એ ભૂરિયા દેખાણા હો.
દરિયો દેખાણો, આવ્યો તો ખરા બીચ.
બીચ નહીં, આ ભૂરિયા દેખાણા.
પૂરિયા દેખાણા. બીચ હોય ત્યાં જ પૂરિયા હોય, બીજે ક્યાં હોય? વાહ, હા સારું છે, બહુ હલાવ્યા નહીં. મોજા ઠુમા મારે છે. આ છે કોલાવમ બીચ, કેરેલા. જોઈ લો, નાનો એવો બીચ છે, બહુ કઈ લાંબુ કાટલું નથી. આ બધા નાય છે. સ્કૂલનો પ્રવાસ છે, બધા નાય છે. એ મોજ તો એ કરે છે આ બધા. હાલો મિત્રો, હવે અમે બીચ ઉપરથી આવી ગયા છીએ પાછા હોટે, થાકી પાકી. હવે અત્યારે અહીંયા જમવાનું છે. હાલો મિત્રો, કેમ છો? આજે છે મારું ગાલા ડિનર.
Find the perfect holiday rental for you on booking dot com. Choose.